માં જે પુરુષોત્તમ રૂપાલાના જે ક્ષત્રિય સમાજ વિરુદ્ધની જે ટિપ્પણી હતી તેને લઈને સમગ્ર ભારતભરમાં અત્યારે હાલ આક્રોશ જોવા મળી રહ્યો છે. ઠેર ઠેર સમગ્ર ગુજરાતમાં આવેદનપત્રો આપવામાં આવી રહ્યા છે અને જે મહાકાલ સેના છે અને ક્ષત્રિય સેનાઓ છે તેના દ્વારા જે આવેદનપત્ર આપીને જે કેન્દ્રીય મંત્રી છે પુરુષોત્તમ રૂપાલા અને અત્યારે હાલ રાજકોટથી જેઓ સાંસદની ચૂંટણી લડી રહ્યા છે તેમના માટેની જે ટિકિટ રદ કરવા માટે અત્યારે હાલ સમગ્ર ગુજરાતમાં વિરોધ જોવા મળી રહ્યો છે. ત્યારે આજે દિયોદર ખાતે પણ મહાકાલ સેના અને ક્ષત્રિય સેના દ્વારા જે આવેદનપત્રો આપવામાં આવ્યું હતું અને કરણી સેના દ્વારા આવેદનપત્રો આપવામાં આવ્યું હતું તેને લઈને અહીંયા સમગ્ર તાલુકાનું જે કરણી સેના છે, મહાકાલ સેના છે તે પહોંચી છે અને દિયોદર નાયબ કલેક્ટર સાહેબને જે આવેદનપત્ર પાઠવ્યું છે. હું અહીંના જે સ્થાનિક અગ્રણીઓ છે, જે કરણી સેના છે, મહાકાલ સેનાના જે લોકો છે એમના સાથે વાત કરાવીશ. બાપુ, શું કહેશો, આજે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું?
આવેદનપત્ર આપવામાં એવું છે કે અમારી એક જ માંગ છે, પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ થાય. બીજું અમારે કોઈ લેવા દેવા નથી. ભાજપને અને કોંગ્રેસને કોઈ અમારે લેવા દેવા નથી. અમારી છત્રીની એક જ માંગ છે કે ભાજપની ઓલા પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરે, નહીતર પરિણામ ભોગવવા માટે તૈયાર રહે.
આપ સાંભળી રહ્યા છો કે આ શબ્દો છે કરણી સેના અને મહાકાલ સેનાના જે આગેવાનો છે તેમના, કે રૂપાલાની ટિકિટ રદ કરવામાં આવે નહીં તો ભાજપને ભોગવવાનો વારો આવશે. અત્યારે હાલ સંસદની જે ચૂંટણીઓ ચાલી રહી છે, જે લોકસભાને લઈને સમગ્ર ગુજરાતમાં ચૂંટણીનો જે માહોલ જામ્યો છે અને અત્યારે જ્યારે રૂપાલાના વિરોધમાં ઠેર ઠેર આવેદનપત્ર આપવામાં આવી રહ્યા છે. અહીં મારી સાથે મહાકાલ સેના અને કરણી સેનાના આગેવાનો છે. હું અહીંના સ્થાનિક અગ્રણીઓ સાથે વાત કરાવીશ. શું કહેશો બાપુ, આજે આવેદનપત્ર આપવામાં આવ્યું છે?
જય માતાજી. કરણી સેના અને મહાકાળ સેના અને આપ સૌ પત્રકારો, તો બધા સાથે મળી અને અમારે રૂપાલાજી જે શબ્દ બોલ્યા છે તેના વિશે રાજપૂત સમાજને આક્રોશ છે, તો એનો ટિકિટ રદ થવી જોઈએ. અમારે કોઈ પક્ષથી વેર નથી, કોઈ પાર્ટીથી વેર નથી, અમારે કોઈ સમાજથી વેર નથી. એ તો રૂપાલાજીની ટિકિટ રદ થવી જોઈએ એવી અમારી રાજપૂતોની સબની માંગ છે.
જે ક્ષત્રિયો છે, રાજપૂતો છે, એ બસ એક જ કહી રહ્યા છે કે અમારે નથી ભાજપથી વેર કે નથી કોંગ્રેસથી કે નથી કોઈ સમાજથી, બસ માત્ર ને માત્ર જે રૂપાલાએ જે રાજપૂત સેના, રાજપૂત સમાજ સામે ટિપ્પણી કરી છે અને બેન દીકરીઓની જે ઠેકડી ઉડાડવાની વાત કરી છે તેને લઈને રૂપાલા સામે અમારો રોષ છે. અહીં દિયોદર ખાતે જે કરણી સેનાના જે આગેવાનો પહોંચ્યા છે આવેદનપત્ર આપવા માટે અને અહીંના સ્થાનિક આગેવાનો છે, હું વાત કરાવીશ. શું કહેશો બાપુ?
ક્ષત્રિય સમાજ વિશે જે ટિપ્પણી કરી છે એ ટિપ્પણીનો ભારતભરની અંદર એમનો વિરોધ કરીએ છીએ. જ્યાં સુધી ભાજપ એ ટિકિટ રદ નહીં કરે ત્યાં સુધી અમે આ આંદોલન ચાલુ ને ચાલુ રહેશે. દરેક તાલુકા, દરેક દરેક ગામની અંદર અને ભારતના છેવાડાના ગામો સુધી આર્યું આંદોલન મારું ચાલુ રહેશે જ્યાં સુધી તેની ટિકિટ રદ નહીં થાય ત્યારે.
માત્ર ક્ષત્રિય સમાજની એક જ માંગ છે કે જ્યાં સુધી આ ટિકિટ રદ નહીં કરવામાં આવે તો અમારું આંદોલન ઉગ્ર બનતું જશે તેવી પણ આક્ષેપો કરી રહ્યા છે ક્ષત્રિય સમાજના લોકો. હું તમને વાત કરાવીશ જે દિયોદર તાલુકાના ક્ષત્રિય સમાજના પ્રમુખ છે તેમની સાથે. બાપુ, શું કહેશો, આજે આવેદનપત્ર આપવામાં આવ્યું છે અને રૂપાલાજીની ટિકિટ રદ કરવાની માંગ કરી છે?
મારું નામ પદમસિંહ વાઘેલા પાલડી, અખિલ ગુજરાત રાજપૂત યુવા સંઘ તાલુકા પ્રમુખ દિયોદર.
મારી એક જ માંગ છે કે અમારા સમાજ વિશે અભદ્ર ટિપ્પણી કરનાર પુરુષોત્તમ રૂપાલાજીની ટિકિટ રદ થવી જોઈએ. અમારી એક જ માંગ સાથે અમે અડગ છીએ અને ટિકિટ રદ તો જ સમાધાન, બાકી કોઈ સમાધાનનો બે જ નથી અમારી જોડે. અને અમે વ્યક્તિના જ વિરુદ્ધમાં છે, કોઈ પક્ષ કે રાજકારણના કોઈ વિરુદ્ધમાં નથી અમે.
ક્ષત્રિય સમાજના જે પ્રમુખ છે એમનું એવું કહેવું છે કે અમને કોઈ પક્ષ, કોઈ સમાજથી વિરોધ નથી, માત્ર ને માત્ર રૂપાલાજીની જે ટિપ્પણી છે એ ક્ષત્રિય સમાજની બેન દીકરીઓ સામે જે ટિપ્પણી કરવામાં આવી છે તેનાથી જ વિરોધ છે અને બસ માત્ર એક ને એક જ માગ છે કે રૂપાલાની ટિકિટ રદ થવી જોઈએ. Jagdish Padiyar, Banas update.